હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં છો. અમે આજે આવ્યા છે ધાબરા ધોવરાવવા માટે. પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું તમને બતાવું લંડનમા ધાબરા કેવી રીતના ધોવાના હોય, તો વિડીયોમાં બન્યા રહીજો, હું તમને બતાવું. જોઈ શકો છો, આવી રીતના મશીન છે. આ બધા ચાર મશીન સુકાવાના, જોઈ શકો છો. ભાઈ, અહીં દુકાન પણ છે. ઇન્ડિયાનો બધો સામાન તમને અહીં મળી જાય. ફરસાણ ધોવા માટે છે, ધોવા. જોઈ શકો તમે, અમારા ચાર મશીન છે. આમાં એક ધાબરો છે, આમાં બે નાખ્યા છે, ઓલામાં એક છે ને ઓલામાં બે છે. આ બધા ધોવાના છે. ધોઈને પછી સુકાવા નાખ્યું અમે. હા ભાઈ, બબલુ ખાઈશ. ગોપાલ, શું લઈને આવ્યું તું? તું ગોપાલ કીધું હતું ને, આ શું લઈને આવ્યું? આ 5 પાઉન્ડવાળું મશીન છે, 5 પાઉન્ડવાળું છે. આ 6 પાઉન્ડવાળું, આ 6 પાઉન્ડવાળું, આ 8 પાઉન્ડવાળું. આમાં મોટું છે, આમાં બે ધાબરા આવી જાય. આ એક, આ બે પર ચાર મશીન કર્યા મેં. ચલો ફ્રેન્ડ, જોઈ શકો છો, અમારા ધાબરા ધોવાઈ ગયા છે. હવે સુકાવા નાખ્યા બે મશીનમાં. આ મોટું મશીન થઈ જાય ને પછી એમાં નાખ્યું આપણે. આમાં છે ને ઝપટ થઈ જાય. પછી 2 પાઉન્ડ એક ધાબરાના હોય, 4 પાઉન્ડ નાખ્યા છે આમાં, ઓલામાં 1 પાઉન્ડ નાખ્યા. 8 મિનિટ બાકી છે જી. બધા તો સુકાઈ જાય પછી તમને.
આપણે એ જોઈએ છે ગયા કે આયા ગયા કે. કાંઈ નહીં, સારું.
ચાલો, હવે ભરી લઈએ. અમારો એક સુકાઈ ગયો અને આમાં ભરી લઈએ અમે.
એ છે એના ખર્ચામાં ન્યા ખાવા પીવાનું.
ચાલો, તો અમારા ધાબરા થઈ ગયા છે. જોઈ શકો છો, અમે બાંધી દીધા. હજી બે બાકી છે. હેતુ છે, હેતુ, હાય કરો. સ્કૂલથી ડાયરેક્ટ. હેતુ, હાય.
બે બાકી રહ્યા છે. બીજામાં આમાં બે છે, આમાં એક છે, એક ઓલામાં આગળ મૂકવાનું છે. પછી જઈએ ઘરે. 43 પાઉન્ડના ધાબરા ધોવાના. તમારે પણ આવવું હોય તો અહીંયા સારું છે, ગરમ પાણી આવે છે ધોવામાં, મસ્ત મજાનું. તો ચાલો જઈએ ઘરે હવે. ચાલો તો અમે ધાબરા ધોવરાવીને આવી ગયા ઘરે. તો હવે છોકરાની ભૂખ લાગી છે. અત્યારે વાગ્યા છે 3:30 બપોરના. જોઈ શકો છો, હવે હું બનાવું છું ગરના પૂડા. મેં લઈ લીધું છે ગર. હવે એમાં નાખ્યું પાણી. તો આપણે ગર પૂડાને ચા બનાવીને ખાઈ લઈએ, ભૂખ લાગી છે થોડીક. આપણે 3 ગ્લાસ પાણી લેવાનું, એક વાટકો ગર છે. આપણે જરાક એમાં ઘી નાખ્યું, એક ચમચી જેટલું પાણીમાં. હવે આપણે એને ઓગળીને ત્યાં સુધી હલાવીએ, બધું ગોળ ઓગળી જાય પછી આપણે એને બેટર બનાવીએ. ચાલો બેટર બનાવીને પછી તમને બતાવું. ચાલો તો આપણે બેટર બનાવી નાખ્યું, જોઈ શકો છો મસ્ત મજાનું આપણું બેટર રેડી છે. આપણે રોટી પણ મૂકી દીધી. આ છે આપણે તેલ પણ લઈ લીધું. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ પૂડા. ચાલો તો આપણે નાખી દીધું છે રોટીમાં. આપણે ચા પણ અહીંયા બને છે, જોઈ શકો છો. હવે ફરે કે નહીં ખબર નહીં, નાખીને પછી તેલ પાછું નાખવાનું થોડું થોડું સાઈડમાં. પછી આપણે ફેરવીએ. ચાલો આપણે ફેરવીએ, ટ્રાય કરીએ ફરે કે નહીં. એક બે તો પહેલાં બગડે પછી જ ફરે. બંધ કરી દઈએ, મૂકી દે. ચાલો આપણે નાની એવી રોટીમાં બનાવીએ અને પાકવા દઈએ. બધા આવી રીતના બનાવી નાખીએ, પછી હું તમને બતાવું કેટલા બને છે. ચાલો પછી મળીએ. ચાલો તો આપણા પૂડા બની ગયા છે. એક છેલ્લો છે, હું તમને બતાવું કેવી રીતના બનાવવાનું. હાથથી લોટને છૂટો છૂટો કરવાનો, પહેલાં એમને એમને મૂકી દેવાનો, પછી એને છૂટો કરવાનો હાથથી. મેં અહીંયા હું બનાવતી જાઉં, પછી આ રોટી પર મૂકતી જાઉં, એટલે ફટાફટ મારા પૂડા બની ગયા. જોઈ શકો છો એટલા બન્યા અહીંયા. અહીં ચા પણ આપણો કેટલીમાં રેડી છે. હવે તમે પણ તમારા બાળકોને આ ખવડાવો તો શરીર માટે ખૂબ સારા છે ઘરવાળી વસ્તુ. પછી અજય, મને જેટલું આવડે એટલું હું વિડીયોમાં બોલું છું, તમે પાછા કમેન્ટ નહીં કરતા કે આને કંઈ આવડતું નથી. હવે હું તમને બતાવું, જોઈ શકો છો મેં અહીંયા લઈ લીધો. હવે ગ્લાસ છે, કેવી રીતના એને ફેરવવાનો.
આવી રીતના પાણી હોય ને પાણી વાળો હાથ કરી આવી રીતના એને થોડોક પોરો પોરો કરવાનો, પછી થોડીક વાર રહેવા દેવાનું, પછી નાખવાનું તેલ ફરતું. આપણને આગળ રેડી છે. પછી અમે બેસી જઈએ ખાવા. ચા ને પૂડા બહુ મજા આવે ખાવાની.